રાજકોટમાં પરેશ ધાનાણીનો પ્રચંડ પ્રચાર. રાજકોટ શહેરમાં પરેશ ધાનાણીની પદયાત્રા, અલગ અલગ વિસ્તારોમાં પરેશ ધાનાણીનો પદયાત્રાથી પ્રચાર. જ્યુબિલી બાગથી સોરઠિયાવાડી સર્કલ સુધીની પદયાત્રા. રાજકોટમાં પરેશ ધાનાણીએ ઉમેદવારી નોંધાવી છે. ભાજપના પુરુષોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણી મેદાનમાં લોકસભાની ચૂંટણી માટે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, પરેશ ધાનાણીએ પૂરજોશમાં પ્રચાર શરૂ કરી દીધો છે. કઈ રીતના પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે?
ચોક્કસ રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. તેઓ અત્યારે રાજકોટના દાણાપીઠ બજાર અને ધર્મેન્દ્રસિંહજી માર્કેટ છે ત્યાં અત્યારે જે પહોંચ્યા છે. અલગ અલગ જે રાજકોટની પૌરાણિક બજારો છે ત્યાં પરેશ ધાનાણીનો પ્રચંડ પ્રચાર અત્યારે કરવામાં આવી રહ્યો છે. અલગ અલગ વેપારી આગેવાનો, જે દુકાનદારો છે તેમની સાથે અત્યારે દ્રશ્યો મોટી સંખ્યામાં જે કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો આજે પ્રચારની અંદર ઉપસ્થિત છે. આજે તેમનો જે જુબેલી ચોકથી જે સોરઠિયાવાડી સર્કલ સુધીમાં જેટલી પણ જૂની બજારો આવેલી છે, આ બધી પૌરાણિક બજારો છે અને આ બજારોની અંદર સૌથી વધારે ગ્રામ્ય વિસ્તારના લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે. સાથે સાથે બે કે ત્રણ પેઢીથી વેપારીઓ અહીંયા જે ધંધા રોજગાર જે છે તે કરે છે, તેમને ત્યાં આજે પરેશ ધાનાણી પ્રચાર કરી રહ્યા છે. અલગ અલગ દુકાનોમાં જઈ અલગ અલગ વેપારીઓ સાથે વાતચીત કરી રહ્યા છે. પોતે જો જીતશે તો શું કામો કરશે, રાજકોટના ઔદ્યોગિક અને વેપાર ધંધા માટે શું કરશે, તેમને વેપારીઓ સાથે તેઓ વાતચીત કરી રહ્યા છે. અત્યારે તેઓ રાજકોટના જે પૌરાણિક બજારોની અંદર તેઓ અત્યારે પહોંચ્યા છે. મોટી સંખ્યામાં તેમની સાથે વેપારીઓ, આગેવાનોની સાથે સાથે કોંગ્રેસના જે આગેવાનો પણ જોડાયા છે. નાના નાના જે વેપારીઓ છે તેમની સાથે તેઓ વાતચીત કરી રહ્યા છે. અત્યારે લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ.
જી
રાજકોટ જે બજારની અંદર તેઓ પ્રચાર કરી રહ્યા છે.
જી જી પરાક્રમ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો રાજકોટની બજારોમાં પ્રચાર અર્થે નીકળ્યા છે પરેશ ધાનાણી, જેઓ દાણાપીઠ, પરા બજાર, જ્યુબિલી માર્કેટ, જ્યાં અનાજ કરિયાણાથી માંડીને શાકભાજી સહિતના તમામ વેપારીઓ વર્ષોથી અહીંયા મોટી બજાર ભરાતી હોય છે અને અહીંયા પ્રચાર પ્રસાર અર્થે નીકળ્યા છે પરેશ ધાનાણી.